ગૌશાળાના નામ પર ચાલતા ગોરખધંધાનો વધુ એક કિસ્સો જુનાગઢ જિલ્લામાં બહાર આવ્યો છે. ટ્રસ્ટના નામે ગાયોનું વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે અને આ ગાયોનું વેચાણ કોઈની પણ મંજૂરી વગર કરી રહ્યા હોવાનું ખુલ્યું છે. આવો જાણીએ ગૌશાળામાં ચાલતી લાલિયાવાડીને. જુનાગઢ જિલ્લામાં છ માસ અગાઉ રખડતી ભટકતી ગાયોના મૃત્યુ અને ગૌશાળામાં ચાલતી લાલિયાવાડીના મીડિયાના અહેવાલ બાદ તંત્ર જાગ્યું હતું, પરંતુ ગૌશાળાના સંચાલકો હજી પણ પોતાની મનમાની કરી રહ્યા છે. વાત છે જુનાગઢ જિલ્લાના keshod તાલુકાના સેંદરડા ગામની, જ્યાં પુરુષોત્તમ લાલજી ગૌશાળા આવેલી છે, જે ટ્રસ્ટ સંચાલિત ગૌશાળા છે. આ ગૌશાળામાં એકસો એંસી ગૌવંશ રાખવામાં આવ્યું છે, પરંતુ બે દિવસ પહેલા જ આ ગૌશાળામાંથી રૂપિયા લઈને ગાયોને આંતરરાજ્ય એટલે કે કર્ણાટક મોકલી દેવામાં આવી છે, એ પણ કોઈ પ્રકારની મંજૂરી લીધા વગર. છેલ્લા ઘણા સમયથી ગૌશાળા સેંદરડા ખાતે કાર્યરત છે, જેમાં મોટા પ્રમાણમાં ગોરખધંધા ચાલતા હોવાનો આક્ષેપ ગામના સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર જ ગાયોને બીજા રાજ્યમાં મોકલી આપી તે અંગે પણ તેઓનો ગંભીર આક્ષેપ છે. ગાયોના નામે ગૌશાળામાં ચાલતા ગોરખધંધાને ખુલ્લા પાડવા માંગણી કરી છે.
મારું નામ સુરજભાઈ ચાવડા, સોંદરડા સરપંચ. અમારા ગામની જે પુરુષોત્તમ લાલજી ગૌશાળા છે, આ ગૌશાળાનું હેન્ડલિંગ હીરાભાઈ હાવલિયા કરે કરીને કરે છે અને કોઈ આ ગૌશાળામાં છેલ્લા બે કે ચાર વર્ષ થયા જે ગોરખ ધંધા હાલે છે. આ બાબતે મેં અગાઉ પણ મીડિયા દ્વારા કહેવામાં આવ્યું હતું. એ ખાસ વાત કરું તો ગઈકાલના દિવસે જ્યારે આ ગૌશાળામાંથી ગાયો ભરાઈ અને કર્ણાટકમાં ગઈ, જે ટ્રકના ડ્રાઈવર સાથે વાત કરવામાં આવી અમારા ઉપસરપંચ શ્રી દિલીપસિંહે, તો એણે કીધું કે હું કર્ણાટક ભરી જાઉં છું ને આના પહેલાં પણ ગાયો ભરી ગયો હતો. મારું ખાલી એટલું જ કહેવાનું છે કે આ ગૌશાળા છે એ ગાયો સાચવવા માટેની છે કે ગાયો બહાર મોકલવા માટેની છે? તો આ ગાયો સારી ગાયો છે અને જે ગાયોની કિંમતી છે એ લોકોને બહાર મોકલી અને એનું વેચાણ કરે છે ગેરકાયદેસર, અને અમારી પાસે એના પ્રૂફ છે. ત્યાર પછી વાત કરું કે આ ગાયો મોકલવામાં આવે ત્યારે ગ્રામ પંચાયતને કોઈ પણ પ્રકારની જાણ હોતી નથી. રાત્રિના સમયે કાં વહેલી સવારે આ ગાયો મોકલી દે છે. અમારા એક ગામના લીલાભાઈ કોળી કરીને છે, એણે એણે પણ મને કીધેલું અને મેં રેકોર્ડિંગ પણ બધામાં નાખેલું છે. બે મહિના પહેલાંની વાત છે કે આ લોકો વેસ્ટ ગાયોના અને બીજા વાછરડાઓના અને વાહનો ભરી અને માંગરોળ બાજુ મૂકી આવે છે. તો આ ગાયોની હાલત શું થતી છે? આને કોઈ જાનવર છે કે કોઈ બીજી
નામ ન હોતો.
ભાઈ હીરાભાઈ સાવલિયા, સોંદરડા ગૌશાળા પ્રમુખ.
એટલે ભાઈ, આજે આ ગૌશાળામાંથી કાલે કઈ કર્ણાટકમાં કેટલી ગાયો મોકલવામાં આવી છે અને કઈ રીતે મોકલવામાં?
ગાયું હે ને સાહેબ, અમે અહીંથી વેચાણ કરીને આપી, અમે કોઈ કતલખાને નથી જવા દેતા. અને એ લોકો ત્યાં ગાયું લઈ ગયા એક ફેરી, એટલે પશુપાલન માટે લઈ જાય.
અને કઈ રીતના તમે અહીંથી મોકલવામાં આવી છે, કઈ રીતના વેચી છે એ લોકોને, કેટલા લેખે આપવામાં આવી છે?
અમે એને વેચાતી ગાયો હોય એ એમાં આમાં બધાની કિંમત સરખી ન હોય સાહેબ. એ મારી પાસે પહોંચ્યું હે
અંદાજિત કિંમત અંદાજિત કિંમત
અંદાજે કિંમત એ સાઠ સિત્તેર હજાર રૂપિયા.
અને અગાઉ કેટલી વાર મોકલવામાં આવી છે અહીંથી?
અગાઉ એની પહેલાં એક ફેરી ભરી ગયા હતા.
અને તમારી ઉપર જે ગૌશાળા ઉપર જે આક્ષેપ થયા છે કે કતલખાના અહીંથી મોકલવામાં આવે છે.
એ પાયા વિહોણો આક્ષેપ છે ને સાહેબ. ગૌશાળા આપણે હકવવી હોય તો કતલખાને ગાયો થોડી મોકલવાની હોય. તો આમાં એવી કેટલી ગાયો હોય? કતલખાને જાય એવી જ છે પચાસ ટકા ઉપર.